હેલો.
कैसे हो आप लोग?
कैसे हो?
सब लोग बढ़िया?
सब लोग बढ़िया।
આમ ખબરિયા પડી ગયા ને હવે બોલતા આવડતું નથી. કેમેરામાં જાઉં લે.
તો કેમ છો મારા વાલા? મજામાં મજામાં જઈશો. જય દ્વારકાધીશ અને જય મુરલીધર પહેલાં તો બધાને. અને આજે વાગ્યા છે લગભગ 8:30 વાગી ગયા છે અને વ્લોગ ચાલુ કર્યો છે, તો વ્લોગ જોતા રહેજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરતા તો ભૂલતા જ નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરી જ નાખજો ફટાફટ. તો હાલો આગળ મળીએ. તો શું કરી રહ્યા છો ગોટિયા ભાઈ તમે?
કઈ નહીં, ટોલી ઉપર ચડી હું.
ટોલી ઉપર ચડીને શું કરો છો?
કશું કરવા.
ઉપર કંઈ કરવું હે? શું કરવું?
આમ કરી આમ.
હે, આમ કરી આમ જોતા રમકડા પડી ગયા.
ભલે પડી ગયા.
ભલે પડી ગયા. તો મિત્રો, આ છે આપણા ગોટિયાભાઈ. ગોટિયાભાઈ આપણા ફૂલ મોજમાં છે અને ગોટિયાભાઈ ને અમે બે વાટ જોઈ છે. વીડિયો બનાવવાનો છે અમારે એક આગળ ઇન્સ્ટામાં રીલ્સ મૂકવા માટે, એટલે અમે બે વાટ જોઈ છે. અક્ષયકુમાર નાવા ગયો છે, અક્ષયકુમાર નાહી ધોઈને આવતો રહીએ પછી અમે વીડિયો બનાવશું અને જોઈ આવજો. પછી કાલે અપલોડ થશે, આજે નહીં થાય. કાં ગોટિયાભાઈ? કાલ થાય ને અપલોડ, આજ નહીં થાય? કાલે હજી એડિટિંગ બેડિટિંગ કરવું પડે બધું. કા ગાંડિયો, હાવ હાવ ગાંડિયો. ટાણ ટાણાન ટાણ ટાણા. તો મિત્રો, પહેલાં મેં કીધું હતું ને કે આ ઓલે માંડવી ફોડવાની હતી. જો ટોલી બધી ખાલી કરી નાખી છે, ટ્રેક્ટરનું ઠાઠું મારી ઓહરીમાં અને માંડવીનું બધું ભેગું કરી દીધી, બાચકી અહીં મૂકી દીધી, ફોલાવી નાખી છે. આમાં કંઈક છે, આમાં છે ગોગડી. ઓલી વા ગોગડી નીકળી હતી ને એવી જ આ ગોગડી છે. ગોગડી છે ને ગોટિયા, ગોગડી. અને બી બધું છે. ઓલા બધા જે પાછળના જે બાચકા છે ને એમાં બધું બી છે. અને જો બોર છે ને ગોગડી બધી આમાં ભરાઈ ગઈ અને ફાયદું બધી આમાં આવી ગયું છે. અને બાકી બધું જોવાનું છે ને આપણું બધું માલ બધો બેરલમાં ભરી દેવાનો છે. કમ્પ્લીટ બેરલમાં માલ બધો ભરી દેવાનો છે. તો બાકી તો બધું કામ પતાવી નાખ્યું છે અને હવે આગળ ખાતરની બાચકી આવે છે. ઘઉંમાં ખાતર પાવાનું છે, કંડલા ખાતર પાઈ નાખવું છે એટલે ઘઉં મસ્ત મજાના રેડી થઈ જાય, ઊંચા ઊંચા મોટા મોટા થઈ જાય. કાં કરીએ ભાઈ? તું શું કર? હે, સેન્ડલ પહેર કાં?
ખાલી તો બધું બધું.
હું બૂટું પહેર્યું તો હું તારા ઉઘાડ પડી ગયો છો.
તો હું ઘર પર.
હે, તું ઉઘાડ પડી ગયો. साला मस्ती कर रहा है, इयो, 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 साला मस्ती कर रहा है ये साला, तुम मेरे को मारने वाला है, हैं? अभी अभी तू रुक, अभी तू रुक, तेरे को मारता हूँ। अभी अभी रुक, अभी रुक, अभी रुक, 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 रुक। साला, साला मेरे से बात करता, मस्ती करेगा। ये ले, ये ले, ये ले, ये ले, ये ले, साले कुत्ते।
મિત્રો, હું ગોટિયો ભાઈ બી આવી ગયા છે શિવને રમાડવા, શિવના દર્શન કરવા આવી ગયા છે. કા ગોટિયા ભાઈ? વાલી વાલી કા બક્કી ના ભલે તો હા હા હા, પછી બક્કી ના ભલે. હમણાં એમની આવતી નથી ને શિવ એમની? હે, તમારા ઘેર હમણાં આવતી નથી ને? તમે દૂધ પાવ તો આવે ને. હવે તમે દૂધ નથી પાતા ને એટલે શિવને એમ થઈ ગયું કે હવે આપણે નથી જવું ગયા. જોઈ જોઈ ના પાડે, જો જો જોઈ રિહાઈ ગઈ તારાથી. હા, કઈ નથી પાડતી, રિહાઈ ગઈ તારાથી. જો મિત્રો, આ બેની દોસ્તી એવી છે ને કે તમે હા વાત જવા દ્યો, આખો દિવસ બેને ભેગું જ રમવાનું. કા ગોટિયા ભાઈ, ભેગા જ રમો ને તમે બે? જો આને ઈના વગર ના હાલે, આને ઈના વગર ના હાલે. તો કેસે હો આપ લોગ એમ કહેતા?
कैसे हो आप लोग?
બાય બાય આમ કહી દે, આમ કહી દે, જય શ્રી કૃષ્ણ એમ કહી દે બધા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા, મજામાં?
કેમ છો, મજામાં?
હું મજામાં જ છું.
અમે મજામાં હું.
કેમ કે મારે 4 દિવસની રજા આવી.
4 દિવસ રજા મળે.
હા, એટલે મજામાં છું. જોઈ લ્યો, જોઈ લ્યો, આ બે જો જો ઓલી કાન ખાઈ જાય તારો કાન. એ જો જો યા કોણ તારો ફરી ગયો, કાન કાન કાપી નાખી ઓલી ઓલી કાન કાપી નાખીએ તારો. एक बार सुबह सुबह हमारी गाय को पानी पिलाना पड़ता है। तू छेटा रे, तू छेटा रे, इससे છેટા રે.
આમ ખંજવારવા આવતા હે.
ખંજવારું નથી, આગળ નથી ખંજવાનું, પાણી પી.
હા, પણ આગળ નથી ખંજવારો તો પાણી પાઈ લે.
શિવન ખંજવા જો, શિવન ખંજવા જા. અસબરીના ભૂગ્યા હવે જાય.
જાને હવે કાંઈ હું ખંજવારો, કાંઈ મેં ખંજવારો આવું, કાંઈ મેં ખંજવારો આવું, તું આવ.
તું શિવન ખંજવાર અસપરો ક્યારે ખંજવાર, કઈ ખંજવાર,
कुछ नहीं करोगे तुम मुन्ना।
शिव को खंजवाने मंड चल है। हाँ, हम गाय को पानी पिला देते हैं क्योंकि हमारी गाय पानी सुबह सुबह ही पीती है, इसलिए। और एक केनिया भी पानी ना भरना पड़ता है, तो जल्दी जल्दी भर के आते हैं, पानी घट जाएगा। रुकिए जरा, रुकिए, मैं केनिया भर के आता हूँ।
જો શિવાની, જો શિવાની.
ये देखो, ये साला पागल बनती है। तू पी, तू पी, तू पानी पी ले, जल्दी से पानी पी ले। तो गाइस, हमने गाय को भी पानी पिला दिया है और हम काम समाप्त करते हैं। और ये दोनों देखो, इस दोनों को देखो,
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો,
कैसे हो आप लोग?
कैसे हो?
सब लोग बढ़िया।
सब लोग बढ़िया।
આમ ખબરિયા પડી ગયા ને હવે બોલતા આવડતું નથી. કેમેરામાં જાઉં લે.
ये साला मस्ती कर रहा है, ये गोटिया भाई मस्ती कर रहा है, साला को उठा लिया है। मारो साला को, मारो।
તો મિત્રો, આગળ મસ્ત મજાનો એક વિડીયો અમે આગળ ક્રિએટ કરી લીધો છે. શૂટિંગ ચાલુ હતું અમારું, શૂટિંગ બુટિંગ કરી લીધું છે અને હવે એ વિડીયો તમને જોવા મળશે. કા ગોટિયા ભાઈ, વિડીયો જોવા મળશે? કઈ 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 જોવા મળશે?
હેલો. 12:30 વાગે.
હા, બરાબર.
12:30 વાગે.
કેદી
ટાઈમની ખબર છે ગોટિયા પણ કઈ વિડીયો અપલોડ થાય ને એ બધી. તો વિડીયો જોતા આવજો અને વિડીયો થશે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં બેમાં અપલોડ થશે. કોમેડી વિડીયો છે, પછી જોતા આવજો. અત્યારે કંઈ આપણે એવું નથી એમ નામ બામ, એટલે પછી જોઈ લાગજો કમ્પ્લીટ. શું કેવું અક્ષયભાઈ?
લાઈક, શેર ને કોમેન્ટ કરતા જજો બધા, સબસ્ક્રાઇબ કરતા જજો.
ચેનલને ક્યારે જોતા હોય ત્યારે.
આ ગોટિયાભાઈ નું જે સર્વિસ કાઢ લાવ તો તમે સબસ્ક્રાઇબ કરીને રાખી દો તો ગોટિયાભાઈ સર્વિસ કાઢતો આવું.
હા, ગોટિયાભાઈ સર્વિસ કરના ઘરમાં પૂરીને મારી દે ને, ઘરમાં પૂરીને મારવાનો હે. તો મિત્રો, ગાઈઝ, દેવાભાઈએ લીધો છે પતંગ, લઈ લીધા છે દેવાભાઈએ ઉડાડવા ખીહરના મસ્તીના મિકી માઉસના. એ શું કર હે? એ શું કર?
સીધા કરે.
સીધા કરી શું થાય?
સુંદર કરીને તો ગેસમાં ઉઠીએ.
ગાંઠનું ઉઠીએ, ગાંઠનું ઉઠીએ જ નહીં. સ્વામી જો પૂંછડી બાંધે, તે પૂંછડી હું પેલા નક્કી જ છે પૂંછડી બાંધવું જોઈએ.
હા, તમે
પતંગ લઈએ ભાઈ જથ્થા બંધ. કેટલા પતંગ લીધા આપણે દેવા? હે દેવા?
8.
6.
8.
હું 8? 6 હે, 8 નથી, 8 હે?
એ 8. 8. હા, એકમાં મેરી પાસે ઉડતી.
ક્યાં 8? એક અમારે મેરી ભાઈ ઉડે, ઉડાડી દીધો.
હા,
ક્યાં હે ઉડાડી દીધો એ?
ના પડી ગયો મકા આગળ હોતો તો.
તો જોઈ લેજો દેવાભાઈ પતંગ લઈ છે કિયર ના. હજી 14 તારીખ આવી નથી, દેવાભાઈ લઈ લીધો સ્ટોક ફૂલ. કા દેવાભાઈ? દેવાભાઈ બિચારા ને બે દિવસે ફોન કરતો હતો, રૂંઢે ફોન કરે કે વાટીએ આવ ને હું પતંગ લેતો આવજે.
એ ખતા
હા હે
મેં તેમ બોલે તેમ.
હા
હા,
એ વાત
બરોબર તો વાલે તું કર લે, માત થઈ ગઈ દીજા.
બીજા થઈ ગયો. તો મારે શું લેવાનું હતું બીજું?
હેલો ગાઈસ, પતંગ રેડી.
હે દેવલા, મારે બીજું શું લેવાનું હતું? તું કહેતો હતો
બીજી વાળા ઢેરો.
શું લેવાનો?
ઢેરો.
ઢેરો?
આ તંદી આજે
કયો ઢેરો? કીવાનો?
ઢેરો, આમ પતંગ નો ના ઢેરો.
આ દોરો? હા, એ તો હું ભૂલી જ ગયો ને, એ તો હું ભૂલી જ ગયો ને.
હા, આમ ફિરકી ઈ તંદી હતા. તો હવે તંદી આજે ત્રણ.
કેટલા લેવું? આમ ત્રણ, ત્રણ.
હા,
બીજું ત્રણ ઢેરા અને આ 6 પતંગ.
બીજું કઈ નહીં.
અડધો અડધો બધામ કરી નાખી એટલે થઈ જાય.
હા,
અડધો અડધો બધામ કરી નાખી થઈ જાય.
થઈ ને. ના, તંદી આજે કીધું ને.
ત્રણ જ લઈ આવું.
હા,
હા, બાકી જો જોઈ લેજો, દેવાભાઈ પતંગ લઈ લીધા ભાઈ.
હેલો.
ઉડાડવામાં ફરાટી બોલાવીએ. બોલો, ઉડે ક્યાં દેવા?
ઉદય નીચે પડી ગયો જાતા મેરે પાસે જોઈ આવ.
હા,
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है।
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।